ગુજરાતના નંબર વન કેરિયર કોચ અને ગ્લોબલ કોલાયન્સના ડિરેક્ટર મેરી હિવાલે બુધવારે સુરતમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું હતું. આ કાર્યક્રમમાં મેરીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે વિદેશમાં અભ્યાસનું સપનું હવે માત્ર આઈઆઈટી અને આઈઆઈએમ સુધી મર્યાદિત નથી, પરંતુ હાર્વર્ડ, સ્ટેનફોર્ડ, ઓક્સફર્ડ જેવી વિશ્વની ટોપ એકસો પચાસ યુનિવર્સિટીમાં પણ પહોંચી શકાય છે, એ પણ ઓછા ટકા કે ઓછા બજેટમાં. મેરીએ કહ્યું કે આજે બે પ્રકારના વિદ્યાર્થીઓ આવે છે. એક, જેઓ વિના પરીક્ષા સીધું એડમિશન માંગે છે. બીજા એવા કે જેઓ સુપર કન્ફ્યુઝડ હોય, ટકા ઓછા હોય, પૈસા ઓછા હોય, માર્કેટમાં ખોટી સાચી કોમર્શિયલ વાતો ફરતી હોય, એટલે વિદ્યાર્થી મૂંઝાઈ જાય. અમે એ જ વિદ્યાર્થીઓના મેન્ટોર છીએ જેમની પાસે પરફેક્ટ પ્રોફાઇલ નથી, તો પણ અમે તેમને વિશ્વની ટોપ યુનિવર્સિટીમાં એડમિશન અને મોટી સ્કોલરશિપ અપાવીએ છીએ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને એડમિશન પ્રોસેસ, સ્કોલરશિપની સંપૂર્ણ રણનીતિ, એપ્લિકેશન લેખન, ઇન્ટરવ્યૂ તૈયારી અને વ્યક્તિગત મેન્ટરશીપ પ્રોગ્રામ વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સત્ર ગુજરાત ડ્રાઈવનો પ્રથમ તબક્કો હતો. આગામી કાર્યક્રમોનું શેડ્યુલ એકવીસ નવેમ્બરે વડોદરા, ત્રેવીસ નવેમ્બરે અમદાવાદ, અઠ્યાવીસ નવેમ્બરે રાજકોટ ખાતે છે. સુરતનો આ કાર્યક્રમ પીપલોદમાં the Solaris the address, Surat Dumas road ખાતે યોજાયો હતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ હાજરી આપી માર્ગદર્શન મેળવ્યું.
Uh, Mary Hiwale, career coach and director at Global Colliance.
G ma'am, ટોપની એકસો પચાસ યુનિવર્સિટીમાં આપના દ્વારા એડમિશન આપવામાં આવે છે અને અહીંના વિદ્યાર્થીઓને બહાર વિદેશ ભણવા માટે મોકલવામાં આવતું હોય, એવા પ્રકારની પ્રોસેસ.
સો યુઝ્યુઅલી કોઈ પણ સ્ટુડન્ટ જ્યારે બહાર જવાનું વિચારે છે ત્યારે એની પાસે બે રસ્તા હોય છે. કાં તો એ વિચારશે કે મારે જવું છે એવી કન્ટ્રીમાં જ્યાં મારે કશી જ એક્ઝામ ના આપવી પડે અને હું સીધું સરળ રીતે ઉતરી જાઉં, અને એક પ્રકારના સ્ટુડન્ટ્સ હોય છે જે સુપર કન્ફ્યુઝ હોય છે, because already અહીંયા ઇન્ડિયામાં ભણ્યું હોય અને they want to explore, they want to network, they want to get into the universities કે જે વર્લ્ડની ટોપ યુનિવર્સિટીઝ હોય, કે જ્યાં એ લોકો એક એક્સપિરિયન્સ, એક એક્સપોઝર લઈ શકે. અને આ જ બધાના લીધે they are super confuse, કારણ કે ક્યાંક કોકના પર્સન્ટેજ ઓછા હોય, ક્યાંક કોકનું બજેટ ઓછું હોય, ક્યાંક કોક એવું કહે કે હું અંડર કોન્ફિડન્ટ છું કે મારી પાસે હોય કે નહીં હોય. અને આ વસ્તુને એટલી કમર્શિયલાઇઝ કરવામાં આવેલી છે કે મારું આ પ્રોફાઇલ હોવું જોઈએ અને પેલું પ્રોફાઇલ ના હોવું જોઈએ. So students are getting confused when they are over informative. અને આ જ વસ્તુને લઈને આજે અમે સુરતમાં એક ઇવેન્ટ કર્યો છે અને આ ગુજરાત ડ્રાઈવ થઈ રહી છે અને આખા ગુજરાતમાં we will be having this event કે જ્યાં અમે સ્ટુડન્ટ્સને એડ્યુકેટ કર્યા છે કે તમારે જ્યારે વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન લેવું હોય તો it requires a lot of persistence, but it also requires a proper mentorship.
G ma'am, જે સેમિનારો અમુક તારીખે થવાના છે તે સેમિનારમાં વિદ્યાર્થીઓને શું સમજાવવામાં આવશે?
એ લોકોને સમજાવવામાં આવશે કે એ લોકોની એલિજિબિલિટી શું છે, આઠમા ધોરણ ઓનવર્ડ્સ ઘણા સ્ટુડન્ટ્સ કાઉન્સેલિંગમાં આવે છે કે એ લોકોએ આગળ શું કરવું, કયા કરિયરને પરસ્યુ કરવું. ક્યાંક એ લોકો કન્ફ્યુઝ છે, કારણ કે એમની પાસે બહુ બધા ઓપ્શન્સ છે, તો કયા ઓપ્શન સાથે એમને જવું, કયા ઓપ્શન સાથે ના જવું અને કયા એવા ઓપ્શન્સ છે કે જે એ લોકોને આગળના કરિયરની અંદર સક્સેસ મેળવી શકે છે. પ્લસ જે સ્ટુડન્ટ્સ ટ્વેલ્થમાં છે અને જે લોકો ઓલમોસ્ટ બેચલર્સ ફિનિશ કરવાના છે, એ લોકોની નેક્સ્ટ એપ્લિકેશન સ્ટ્રેટેજી શું હશે, એ બધા ઉપર અમે એમને માહિતી આપીએ છીએ.
જે વિદેશ મોકલવા જે વિદ્યાર્થી ભણવા માટે ઈચ્છુક હોય અને તેને વિદેશ મોકલવામાં આવશે તો આપના દ્વારા કેવા પ્રકારના સપોર્ટ એમને કરવામાં આવશે?
So, starting from the assessments to getting through their application process, mentorships, and providing them with the superlative guidance, how they can crack the universities, એ બધી જ ઇન્ફોર્મેશન અમે અહીંયાથી આપીશું અને એમની વિઝા પ્રોસેસ બી અમે અહીંયાથી જ કરીએ છીએ.
અ, અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓને વિદેશ મોકલવામાં આવ્યા છે અને અત્યારે એની લાઈફમાં એકદમ વેલ સેટલ છે?
ગ્લોબલ કોલાયન્સ પાછલા અઢાર વર્ષથી કાર્યરત છે. So definitely we have sent more than thousands of students. Most of them are established. ક્યાંક ને ક્યાંક જ્યાં જે દેશમાં ગયા છે એ દેશની અંદર અત્યારે એ લોકો વેલ એસ્ટાબ્લિશ્ડ છે. કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ સક્સેસફુલ બિઝનેસ એન્ટરપ્રનોર છે. I mean, everyone is settled. I mean, nobody are having any troubles at this moment of time.
જી, હજુ પણ કેટલા વિદ્યાર્થી અને પેરેન્ટ્સ કન્ફ્યુઝ હોય છે, બહાર વિદેશ મોકલવા માટે દસ વખત વિચારતા હોય છે, તો આપના દ્વારા લોકોને શું કહેશો? કારણ કે હજુ પણ કેટલાક લોકો જવા માંગતા હોય છે.
વિચાર કરવું is absolutely correct. પેરેન્ટની સાઈડથી વિચારું તો it's a long and huge investment. It's not a smaller investment. તમે આટલો મોટો ઇન્વેસ્ટમેન્ટ કરો ત્યાં તમારે બે સિક્યોરિટી જોઈએ, એક રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ શું હશે અને બીજી બાજુ કે અમારા છોકરાની સેફટી શું હશે, because સૌથી મોટું ધન આપણું પોતાનું જ કિડ છે અને જો એને કંઈ થાય so it is not acceptable. જે પ્રકારની ન્યૂઝ આવે છે, security is always an important aspect અને આ જ બધી વસ્તુઓને લઈને અમે એમને માહિતી આપીએ છીએ કે કયા સ્ટેટ્સમાં જવાય, કયા સ્ટેટ્સમાં ના જવાય, which destination has more crime rates, which location has lesser crime rates અને ક્યાં એ લોકો સ્ટ્રેટેજિકલી શું પ્લાન કરી શકે છે, સો that એમના બજેટ્સ પણ ના ખોરવાય, એમને રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ બી મળી જાય અને સ્ટુડન્ટની સેફટી પણ જળવાઈ જાય.
અચ્છા, એક વિદ્યાર્થીને વિદેશ ભણવા જવું હોય તો કેટલો ખર્ચો આવે છે મિનિમમ?
It depends upon કે કઈ કન્ટ્રી, કયા સ્ટેટ, કઈ સિટી અને કઈ યુનિવર્સિટીમાં છે. સો આ બધું બહુ ડિટેલ્ડ ઇન્ફોર્મેશન છે. એની માટે ડેફિનેટલી I would request કે તમે અમારી નિયર બાય ઓફિસીસમાં વિઝિટ કરો અને you will be getting all the information, starting from તમારું ટ્યુશન કોસ્ટ, લિવિંગ કોસ્ટ અને સ્કોલરશિપ કોસ્ટ શું છે.